મોરબી મહાનગરપાલિકા બન્યા પછી કમિશનર સાહેબ દ્વારા જે મોરબી મહાનગરપાલિકાનું મુખ્ય કેમ્પસ છે એની અંદર તથા અન્ય જગ્યાઓએ જે ભંગાર પડેલો હતો અથવા બિન વપરાશી વસ્તુઓ હતું, એની નિયમ અનુસાર કાર્યવાહી કરાવી. સૌપ્રથમ એની વેલ્યુ નક્કી કરેલી હતી. એની અપસેટ પ્રાઇસ નક્કી કર્યા બાદ મહાનગરપાલિકા દ્વારા જાહેર હરાજી માટે જાહેરાત આપવામાં આવેલી હતી અને આજે નંદીઘર ખાતે આની પ્રક્રિયા ચાલુ કરેલી. એની અંદર 20 જેટલા જે આ સ્ક્રેપના વેપારીઓ હોય છે એ લોકો દ્વારા ભાગ લેવામાં આવેલો હતો. ચાર અલગ અલગ સ્થળોએ આ સ્ક્રેપ રાખેલો હતો. દરેક જગ્યાની વિઝિટ કરાવી અને જે મહાનગરપાલિકાનું કેમ્પસ છે એમાં આ જાહેર હરાજી રાખવામાં આવેલી હતી. જાહેર હરાજીની અંદર મહાનગરપાલિકા પાસે 60થી 65 ટન જેટલો જુદી જુદી કેટેગરીનો ભંગાર હતો અને દરેકની અપસેટ પ્રાઇસ નક્કી કરી અને જેણે જાહેર હરાજીમાં સૌથી ઊંચી બોલી બોલી છે એવા વેપારીઓને આ આઇટમો આપવામાં આવશે. આજે ત્રણ એજન્સીઓ છે, એમાં એક એજન્સીને ત્રણ કેટેગરીની વસ્તુઓમાં સૌથી વધારે ભાવ હતા, એક એજન્સીનો એક કેટેગરીમાં સૌથી વધારે ભાવ હતો અને ત્રીજા નંબરની એજન્સી હતી એને ચાર કેટેગરીમાં સૌથી વધારે ભાવ હતો. અને આ જે ભાવ હતો એ અમે જે અપસેટ પ્રાઇસ મૂકેલી એનાથી 20% જેટલો વધારે હતો. તો કોર્પોરેશન દ્વારા આ ભાવ મંજૂર કરી અને એટલી એજન્સીઓને આ સામાન આપવામાં આવશે. અત્યારે તો અમે 25,000 ડિપોઝિટ લઈને હરાજીની કાર્યવાહી ચાલુ કરાવેલી હતી. આ એજન્સીઓ પાસેથી અમારી પાસે જે 60થી 70 ટન જેટલો ભંગાર છે એમાંથી જે તે કેટેગરીમાં જેટલો પણ સામાન હશે એની અંદાજિત રકમ કોર્પોરેશનની અંદર ભરાવી અને વજન કાંટાથી એનું વજન કરાવી અને પછી એજન્સીને લઈ જવા દેવામાં આવશે. અને આના કારણે મહાનગરપાલિકાની જે જગ્યા છે એ ખુલ્લી થશે અને અંદાજિત 25થી 30 લાખ રૂપિયાની આવક થવાની શક્યતા છે. અમારી જાણકારી છે એ પ્રમાણે નગરપાલિકાથી એ વખતે 2001 પછી કદાચ કોઈ આ પ્રકારની હરાજી થયેલી નહોતી. અને જે ભંગાર હતો એની અંદર લોખંડનો સામાન હતો, લોખંડનો સ્ક્રેપ પણ હતો, સાથે સાથે જે રેકડીનો લોખંડનો માલ હોય છે એ હતો, પ્લાસ્ટિક, ટાયર, પછી જે મેટલની વસ્તુઓ હોય છે, લાકડું, તો આ બધી નવ કેટેગરીનો ભંગાર હતો અને દરેકની અપસેટ પ્રાઇસ નક્કી કરી અને પછી એની હરાજી કરવામાં આવેલી છે.